સુખી ડેમ ગુજરાત રાજ્યના છોટા ઉદેપુર જિલ્લાના, અગાઉ વડોદરા જિલ્લાનો ભાગ, ડુંગરવાટ ગામ નજીક સુખી નદી પર આવેલો છે. સુખી નદી એ ઓરસંગ નદીની ઉપનદી છે અને ઓરસંગ નદી નર્મદા નદીની ઉપનદી છે. હેતુ: આ બંધનો પ્રાથમિક હેતુ આશરે 31,532 હેક્ટર, 77,920 એકર જમીનમાં લગભગ 350 કિલોમીટર લાંબી નહેરો દ્વારા સિંચાઈ પૂરી પાડવાનો છે. બંધના નિર્માણ પહેલા સુખી નદીની આસપાસનો વિસ્તાર પૂરગ્રસ્ત રહેતો હતો, જેથી પૂર નિયંત્રણમાં પણ મદદ મળે છે. બાંધકામ: ડેમનું બાંધકામ 1978માં શરૂ કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન, પૂર્ણતા: આ બંધ 1987માં પૂર્ણ થયો અને કાર્યરત થયો. પ્રકાર: આ બંધ માટિયાર, એમ્બેન્કમેન્ટ, અર્થફિલ અને ચણતર મેઝનરી પ્રકારનો છે. આમ, સુખી ડેમનું બાંધકામ 1978મી 1987 વચ્ચે સિંચાઈના મુખ્ય હેતુ માટે કરવામાં આવ્યું હતું.